હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને જો આજ તો વરસાદ નહીં ને, કાલ બધી ગોદડીઓ ધોઈતી ગયું નહીં, તો આજે અત્યારમાં બધી વાળું. અને અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને
અમારા વિડીયોમાં બન્યા રહેજો.
અને આગળ અમારા વિડીયોમાં બન્યા રહેજો. પેલા જૂના જમાનામાં સુટકેસ લઈને ચમ ગામ જતા, આમ જોતો એવું લાગે. હર્ષદ બતાવજે, હાથમાં પકડી જ. પેલા આવી રીતના એ મારા પપ્પા ગામ જાય ને, અમે અમદાવાદ જતા ને તો આવી રીતના કપડાં ભરીને લઈને જતા.
ગામ જઈએ, હાલો.
પેલા આવી રીતના જ જતા મારે સુટકેસ લઈ. કેવું નવાઈ લાગે, પાછળ પાછળ જાય. એ આયો.
તો ફોટા ફાઇલ બીજી લાવવી પડશે, કેમ કે આ બધી ફાઇલો રહે ને એ તો બધી ભરી ગઈ, એક પેજ ખાલી નહીં.
હે મસ્ત નહીં, બધા ડોક્યુમેન્ટ આવી રહ્યા.
હા, હવે બીજી ફાઇલનો વારો લેવાનો, એક તો જોઈ લીધી.
આ તો પેલી બેટરી બીજી લાવી.
ફોટા ગોતે હરેશ બહાર જાય, કીયુ જાય ને બેટી, જો કીયુ તૈયાર થઈ ગયો, એ જાય હે.
આ ફાઇલ જો, વકીલ જેવી ફાઇલ રાખું છું.
કોણ હે બેટા એ ફોટામાં? પપ્પા?
આવું હોય જો. હું સી તારીખે બાઇક લાવ્યો ખબર?
મેં આપ
બે હજાર સત્તરમાં.
હા, અયો
જો આવી ગયું. અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, સાત વર્ષ થયા બાઇક લાવે.
બધું હંગરી નાખ્યું. ઓહ, આઈ પપ્પા હે. સુટકેસ જોવે નહીં, પછી તને ફાઇલ લાવી દેવાની.
જે ચમચો કરી નાખી આને.
તો કેમ છો બધા, મજામાં? જો અમારે સાંજનું બધું કામ પતી ગયું હે અને હરેશ, પપ્પા ને કયું ત્રણે ગયા હે માંડલ અને મમ્મી ગયા હે બહાર બેસવા. અને હું જો દૂધ ગરમ કરું હવે, અને એક બાજુ ખીચડી થાય ચૂલા પર. કેમ છો? જો હું છે ને બનાવું છું બટેટાનું શાક. અને જો હજુ કયું ને એ લોકો આયા નહીં માંડલથી. જો દૂધ ગરમ કરી નાખ્યું, શાક બની ગયું. હેલો ગાઈસ, કેમ છો બધા? જો હું હે ને હા બનાવું દિવેટું. દિવેટું બધી પતી જઈ હતી, તો જો હું દિવેટું બનાવું ને, અને બધા દૂધથી બનાવતા હોય, કોઈ પાણીથી બનાવતા હોય, મને તો તેલથી ફાવે. તો હું દિવેટું બનાવી દઉં માતાજીની. જો આવડી આવડી બનાવવાની, નાની નાની.
જો મેં દિવેટું બનાવી દીધી અને હવે હે ને માતાજીના દીવા કરી નાખું. <laughs> ચલો દાંત કાઢે. એ કી આઈ ગયા બાબુ, મજા આવી તને? મજા આવી બેટી? જો મેં દિવેટો કરીને હવે દિવાઈ કરી દીધા માતાજીના અને પિયુન પપ્પા ને હરેશ ત્રણે આવતા રહ્યા માંડરથી.
લાઈ બુટ કાઢ નાખો હવે.
તો સાંજ પડી જાય નહીં તમે? સાંજ પડી જાય બપોરના જ્યારે.
સાંજ પડી જ જાય ને, જેમ કે કામ એવું હોય ને, સાયબર કાફેમાં ભીડ જ એટલી બધી હોય, શું કરીએ? કામ પાંચ મિનિટનું જ હોય, પણ શું હોય, માણસો એટલે બધું લાઈન લાગી હોય ને.
પાણી આલે બાનો દીવો કરી દીધો. શું ખાવા માંડી ગયો બાબુ?
બૂટની
જો અહીંયા કયું હોય ને, અમે બધા ખાઈ પીને નવરા થઈ ગયા ને કયું રમવા માંડ્યો અહીંયા, પછી સૂઈ જશે ઘડીક રહીને.
બૂટની જોડી.
એ બીજો નહીં હાલા
પગ દબા.
લે પગ દબાવ.
આમ કર.
લા પગ પગ દુખે કે તાર પગ ક્યાં દુખે?
સલામી અડધો.
એ પગ દુખે. આ કશે નહીં.
બાકસ લેવા.
ખીચું ફેંકજો, ખીચા હે.
કે તું કઈ ગયો તો?